હેલો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ છે ને તેને મોનેટાઈઝ કરી લીધી છે. પછી મિત્રો, આપણે તેની અંદર બેંક એકાઉન્ટ કેવી રીતના જોડવાનું છે, તો મિત્રો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો તમારે પહેલા તો ક્રોમની અંદર જવાનું છે, ક્રોમ ઓપન કરવાનું છે. તો ક્રોમ ઓપન થાય એટલે મિત્રો, આ સર્ચ બોક્સ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પછી તમારે લખવાનું છે એડસેન્સ. તમારે એડસેન્સ લખવાનું છે. એડસેન્સ લખશો એટલે વેબસાઇટો આવશે ઘણી બધી. તો મિત્રો, આની અંદર કઈ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે, તો હું ઝૂમ કરું છું. ઝૂમ કરી ને આપણે તમારે નીચે જવાનું છે, Google sign in to create AdSense, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પેજ ઓપન થશે. તો પેજ ઓપન થાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. તો મિત્રો, જો આવું આવી જશે અને પછી જો તમારે $100 થઈ ગયા હશે તો ઉપર તમને ચેતવણી મળશે. તો જોઈ લો મિત્રો, તો ઝૂમ કરીને અવશ્ય પગલું, તમારા યુટ્યુબ માટે એડસેન્સમાં ચૂકવણી એકાઉન્ટમાં કંઈક ચેક કરવાની જરૂર છે. તો આપણે બેંક એકાઉન્ટ જોડવાનું છે. તમે અહીંથી પણ જઈ શકો છો અને બીજી જગ્યાથી પણ તમે જઈ શકો છો. તો આ થ્રી ડોટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચૂકવણીઓ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચૂકવણીની માહિતી, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પેજ ઓપન થશે. તો મિત્રો, જુઓ, તમને એમ કે $100 થઈ ગયા છે અને આપણે $0 બતાવે છે, તો તમારે તો ચિંતા કરવાની જરૂર નથી. તો આપણે ઝૂમ કરીએ અને એડસેન્સ ભારત ચૂકવણી એકાઉન્ટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને યુટ્યુબ ભારત, તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે નીચે. તેના ઉપર ક્લિક કરશો એટલે જુઓ, ચૂકવણી પ્રાપ્ત કરવા માટે એક માન્ય ચૂકવણી પદ્ધતિ પસંદ કરો તે લખેલું આવી જશે. અને પછી મિત્રો જુઓ, તો તમે પછી તમારે આવું આવશે, તમે ચૂકવણી કેવી રીતે મેળવો છો. તો તે આ ચૂકવણી પદ્ધતિ, તો તેના બેંક એકાઉન્ટ જોડવા માટે આપણે ચૂકવણી પદ્ધતિ ઉમેરો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે જો આવું આવી જશે, ચૂકવણી પદ્ધતિ ઉમેરો. તો પહેલા તમારે લાભાર્થી આઈડી, તો તેની અંદર આપણે કંઈ કરવાનું નથી. બેંક એકાઉન્ટ પરનું નામ, તો બેંક એકાઉન્ટની અંદર જે નામ છે તે લખવાનું છે. અને બેંકનું નામ, તમે જે બેંક જોડતા હોય, SBI, bank of Baroda, HDFC, તમે જે બેંક જોડતા હોય તો બેંકનું નામ લખવાનું છે. અને આઈએફસી કોડ, તો તમારે આઈએફસી કોડ, તો મિત્રો, તમારે આઈએફસી કોડ પણ બેંકની ચોપડીની અંદર આપેલો હોય છે તે લખવાનો છે. અને શિફ્ટ કોડ, તો મિત્રો, તમારે શિફ્ટ કોડ આપણે ઓનલાઈન વિડીયો બનાવેલો છે તો તેની અંદર જોઈ લેવાનો છે. ઓનલાઈનની અંદર મળી જાય છે શિફ્ટ કોડ ને એકાઉન્ટ નંબર. તો મિત્રો, તમારે બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે, તો આપણે તો નાખી દઈએ છીએ. બેંક એકાઉન્ટ પરનું નામ, તેની અંદર છે આપણા નામ, તે નાખી દઈએ છીએ. તો આપણે નાખી દીધું છે બેંકનું નામ. તો બેંકનું નામ છે તે પણ આપણે સ્ટેટ બેંક ઓફ બરોડા. પછી આઈએફસી કોડ, તો મિત્રો, આપણે આઈએફસી કોડ છે તે આપણે નાખી દઈએ. તો મિત્રો, આઈએફસી કોડ છે તે પણ નાખી દીધો છે. અને શિફ્ટ કોડ, તો મિત્રો, શિફ્ટ કોડ કયો છે? તો મિત્રો, આપણે શિફ્ટ કોડ પણ નાખી દઈએ. તો આપણે શિફ્ટ કોડ પણ નાખી દીધો છે. અને બેંક એકાઉન્ટ પરનું નામ, તો મિત્રો, બેંક એકાઉન્ટ પરનું નામ પણ આપણે બેંક એકાઉન્ટ નંબર, તો બેંક એકાઉન્ટ પર નંબર નાખી દીધો છે. અને ફરી વખત બેંક એકાઉન્ટ નાખવાનો છે. નાખ્યા પછી તમારે આ પ્રાથમિક એકાઉન્ટ ચૂકવણી પદ્ધતિ તેના ઉપર ક્લિક કરવો અને સાચવો તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારે ત્યાં બેંક એકાઉન્ટ જોડાઈ જશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.